ઉઠે ચા હજુ આવ્યો નહીં.
એ તો આવશે આવશે, હવે હવે મિલતા હશે, લગભગ આવતા જ હશે હવે.
બલ્લુભાઈ મોટી મોટી વાતો કરે પણ હા,
આવશે આવશે લે આવશે.
તમે કેમ હજુ મોટું મોટું ધોયું લાગતું નહીં?
ના, હું ધોયું છે ને જો.
જોયું નહીં, મને કેમ એવું લાગે છે?
અને તાર આ જો, આ તો આપણું કોઈ એ થોડુંક સોટી, આ મોલા નહીં ઉઠતો, સોટી ગયો મચ્છી.
મત
એટલે મહેમાન મોડું થઈ ગયું આજ તો ચામો.
કેમ
એટલે ચા મારું બધું ભે હતો ને રાતે મોડા ઊંચી બાર વાગે ભે ઊંચી, મારું બેટું પાડું ધા ધા કરે, હું તો કંટાળી ગયો. તે અત્યારે બાર વાગે ઉઠી એવું કરવાનું? એટલે એવું ખોટું ના લગાતા ચા મોડો આવ્યો હતો.
કેમ એટલે અમે તો વાટ જોઈએ.
કેમ તમે એમ કહો કે અત્યારે બાર વાગે ઉઠી?
હા
અત્યારે બાર વાગે? અત્યારે ચો બાર વાગ્યા છે યાર?
હા,
આઠ વાગે કહો.
એ આઠ વાગે.
આ મારું તો મોલો બહુ છે હો, મોલો બહુ છે, બહુ છે હો.
હા, લાવ રકેબી લાવ હાથમાં લાવ. પી રે
ત્યાં થોડો ખારો લાગ્યો.
તો બે રાતે ઊંઘતી નથી ભાઈ, મેઠું ખવડાવી દીધું અને મેઠું ગાધું ને પછી ઊંઘી, તેમાં તાર વહેલા મોડે ઉઠી હતી.
હા હા, ખારો લાગ્યો ને ચા
હારો હા, આવું
જે રાતે આમ ઊંઘ ઊંઘ તો આવી ગઈ ને આમ
તો પણ આ બાર જે દોયડી ખૂજી અમને તો આખી રાત બૈડામ તાણી આ
જમ.
તાણે
રજાઈ પાતળી હાવ
એટલે અલ્યા આ હૃદયની વાત કરું તમને, ચાર વીઘાનું રૂ આ હૃદયમાં ગાળી દીધું, ટેમ્પો ભરીને પકડાવી દીધું, પણ મારો બેડો ભૂલી ગયો.
ના હોય તો જુજો, પણ આમાં તો કશું ફૂમતું નાખ્યું એવું લાગતું
આ તો પણ
અલ્યા
નહીં.
છે તો નહીં તાણ.
એ ભૂલી ગયો, પાટલું આલી દીધું મને.
હા,
મેં તો રૂ ચાર વીઘાનું ખાલી કરી નાખ્યું. વિચાર કરો મારે તો કેટલું નુકસાન છે.
શું વાત કરો છો?
તાણે
રિક્ષા તમે લાયા નહીં
આ રિક્ષા લીધી ને યાર,
તો ધંધો બંધો થાય આમ?
રિક્ષા ધંધો લગભગ મેં સાઠ કે પોઠ હજારમાં લીધી આ રિક્ષા કેશમાં લીધી.
કેશમાં?
આપણે મારી વાત, રોકડા કેશ પૈસા લીધા. એના પછી મેં ધંધો કર્યો ને કેટલો કર્યો છે?
હમ કેટલો કર્યો છે?
દસ લાખ રૂપિયાનો ધંધો કર્યો.
હાડો હાડો, ના હોય યાર, હોતા હશે દસ લાખ રૂપિયા રિક્ષા થાય યાર.
એટલે વાયના વળી મનાતું નહીં. દસ લાખ રૂપિયાનો ધંધો કર્યો, ત્રણ ગાડીઓ પડી હતી, છોકરા લઈને જતા રહ્યા તારે. આ રિક્ષા તો મને બહુ નાલ કરી નાખ્યો, વિચાર કરો તમે.
ના, રિક્ષા લાગે છે ને એવી
તાણ અને તમે એક એક વાત કરું તમને હું, એક વાત તમે જુઓ ને, થોડો બસ સ્ટેન્ડે ઊભો તો હું તો, અને અમેરિકાની વર્ધી મારતો આવી, મારી જીધી અમેરિકાની જ વર્ધી આવી.
ના હોય.
શું વાત કરો છો?
તાણે બિયાવાળા લઈ જ લીધી. અમેરિકાની વર્ધી છોડાય, ડોલર આવતા હોય એટલે કોણ છોડે?
કેટલા ડોલર કર્યા હતા?
ડોલર પાંચસો ડોલર.
પાંચસો ડોલર માં અમેરિકા?
એટલે અમેરિકા પાંચસો ડોલર એટલે તમને ના ખબર પડે, પાંચસો રૂપિયા ના ગણાય રહ્યા, એ ત્રણ ગીડા રૂપિયા કહેવાય રહ્યા. પછી હું તો રિક્ષાની વર્ધી તો લઈ લીધી અને બરોબર તોફાન ચડે તો મારો આરો છે, આપણે બોર્ડર નહીં કહેવાતી, બોર્ડરે પહોંચે દરિયો આવ્યો એટલામાં.
ઓવે, હા, દરિયો આવ્યો છે વચ્ચે.
તાણ પછી દરિયો આવ્યો ને મારું બેટું હવે મૂકું હવે શું કર્યું, રિક્ષા મારા દરિયા ઓરી આંકવી છે રીતની. અને મારા અચાનક મગજમાં ખ્યાલ આવ્યો એક, હું પંખો અંગાત લઈ ગયેલો હતો, એ પંખો મેં તો બધી ગાડી ઉપર મારે શોધાય અને રિક્ષા થોડી રિવેશ પાછો માર્યો અને બમ બમાટ બમ કાંઈ રિક્ષા ઉડવા મળી મારી બેટી અધેર.
ના વાહ,
તાણે આખો દરિયો તોફાને ચડેલો ને તમે જોવો તો સીધી જઈને નાખી અમેરિકામાં.
શું વાત કરો હો?
અને અમેરિકાની પબ્લિક જોવા તળી કે આ શું, પણ એ તો સપનામાં
ના હોય. અલ્યા
આવો સપનું આવ્યું.
તમે એવું સપનું આવ્યું. લે જલાજી, લે યાર પેલા પૈસા લાવો તમે.
યા પૈસા મોને પૈસા આલું યાર.
પેલા ત્રીસ હજાર યાર રિક્ષાના બાકી તમે વચ્ચે જમીન હતા ને.
પણ યાર એ તો હાલ દીધા નહીં એને.
લે હું હાલ્યા યાર, માર તો બધું રિક્ષા વેચી રહ્યો ને આવ કે પજે પજે થઈ ગયો હું તો, બધું પેલા પૈસા માર તો બધા વપરાઈ ગયા કે હમણાં હાલો ચાર દાડા વાયદો કરીને જો
પણ યાર મારા મનમાં તો કે હાલ દીધા છે યાર તમે.
એક રૂપિયો ચો હાલવા આવ્યો નહીં. હાલવા આવ્યો ત્યાં તમને ના પેલો હાલવા આવ્યો દલાલું
હું તો હેડો ધણીને ઘર બતાવું, હું તો બીજું શું કરું યાર, મારા પાસે હું તો ચોટ લાવું પૈસા
તો હાડો તાન તમે હેડજો હડો.
યાર. ગલ્લે હેડી તો આ બધા વર રાખી હેડો ઘડી વાર.
એ તો હતો ને ભા બેઠા હે.
હું એવું છે મેલીને પાછો આવ્યો તમને. હા
રિક્ષા તમારે જબર ધારી એમ ને?
અરે રિક્ષા ઘેર જ પડી તમારી યાર.
જબરધારી માર બેટું તમે જોવો
રિક્ષા તો આ રહી ગયા થઈ ગયો. તો અમે હવે હેડું અમાર તો.
કે છે નહીં આપતા કે
અમે હેડા તાણ.
અલ્યા બે આવો કે રોટલા ખાઈને જવાનું છે અત્યારે વાત કરો હેડા તું છે.
હા યાર
એ બલ્લુભાઈ
હા આવરા હું પાણી પાણી ભરલાવું હો તમે બે આવો
સારું ભરતા.
આવો કે લે આવો.
પાણી પાણી ભરલાવું આયા સુધી.
આવો ભાઈ.
ઓ ભાઈ કેમ છો? મહેમાન છો?
ના ના યાર આ તો અમે કોમથી આયા છે.
તાણે
મારું ઉડશું જબરજસ્ત કરી મેં મન જોડે મેં તો આવડી આવડી વાતો કરી છે અને મારા બધા ખરા ટેમે ઉઘરણી આવીને બેઠા છે. રિક્ષાના મારા ચાલીસ ત્રીસ હજાર રૂપિયા બાકી છે અને મારા બધા આવીને બેઠા છે. હવે આબરૂની પથારી ફરી જવાની છે મારી. હવે મારો બધો મહેમાનને હું તો રોટલાનું કહીને બેઠો છું. મહેમાન હેડી હના હવે કોક કરીને હેડાડા તો પડશે. હેડાડ્યા પછી હું પહોંચી વળ્યો, પણ હાલ મારે આબરૂનું હું પથારી ફરી મારે જવા દે. પોણી ભરી પેલા મહેમાનને પથરાઈ ગયું. મહેમાન મારા છે હેડી વાર લાગતા નહીં, પણ હેડાડા તો પડશે જ કોક કરી.
આપડે તો તાણ શું કરો, રોકાઈ જતા તાણ નહીં?
રોકાઈ દઈએ તાણ. રોટલા કીધું છે ભાઈ મહેમાન તો.
તાણે
લ્યો પાણી લ્યો, પાણી પીઓ.
ઓવે
તાણ તમારે મોડું થતું તો હેડો.
ના વફળો, અમારે બસ આવવાની છે બે વાગે બરોબર, એટલે રોટલાનું ખટક
હા ઓ
ખટક કરજો થોડી,
કરાવો, અમે હેડો પછી રોટલા ખાઈને.
રોટલા ખાઈને હેડો, થોડી ખટક કરજો.
આ તો તમે
અલ્યા એમ નહીં,
હા
તમે એટલે બધા ચાલ લેવા જતા રહ્યા છે એટલે.
એટલે વાપડો વાપડો, અમારે હેડવું જ તું, પણ આ તો તમે મનવેર કરી એટલે બેઠા, ન કમી નતા હેડવા કહેતા.
હા તાણે ભાઈ રાખવું પડે ભાઈ હોય
મારા બેટા જબરજસ્ત ખલાડા છે. હવે મારે કોક તો કરવું પડશે, આપણી માં ફાડી નાખવાના છે.
ત્યાં બલ્લુભાઈ મહેમાનને રોટલા ખવડાવી હેડાડો.
એટલે મહેમાનને તો હું રોટલા કીધું છે, પણ ભાઈ હોજવણ ક્ષેત્રમાં જતી રહી છે.
ભાઈ, તમારે રાખવું પડે અમારે એટલે યાર. હારું ના ના એટલે
ના આ તો તમારે મોડું થતું એટલે તમને તો હેડવાન કહેતા હતા એટલે.
અમારે તો ઠેઠ બે વાગે બસ આવે.
બે વાગે છે બસ આવે.
સારું હેડો તમે બે તમે, બીજું તો શું તને
એટલે હું કહેતો હતો આ રિક્ષા બિક્ષા નહીં હાંકતા શું યાર?
રિક્ષા આકું છું.
બેહો બેહો.
અને હવે પેલું બસ ભૂલી ગયા શું યાર? આ યાર મારા ગલ્લા ઉપર આયા યાર. હવે
એટલે આ મહેમાન બેઠા છે તે કીધું હમણાં રોટલા બોટલા કરીએ કે.
હું આ ગલ્લો હું નો મેલીને આવ્યો.
મને ખબર છે તમે ગલ્લો ઉનો મિલના, ચિંતા નહીં કરવાની.
લા યાર તમ
તમે આયા નહીં તે આનંદ આવ્યો.
વાત સાચી છે પણ યાર અરે
મારી વાત સાંભળો, તમે ગોળ ગોળ કૂટશો નહીં
ઓપડો ઓપડો મારી વાત, તમે હારા માણસ છો, તમે રોટલા ભેગા ખાઈને જ જો હોય ભેગા.
ના ના, વાપડો મારી વાત, તમારે વર્ધીમ લઈ જાવી હોય ને તો હાલ ના આવી, વર્ધીમ રિક્ષા લેવા આયા હતો.
હવે હા, વળતી માલ ના આવે ભાઈ.
હા, એટલે તમારા રિક્ષા ચિંતા ના કરો, તમે રિક્ષાની ચિંતા લગીને કરશો નહીં. જો તમે ત્યારે હું તમારા ઘેર આવ્યો
યાર. કોક કોક યાર, આ ગોળ ગોળ હું કૂટો યાર?
યાર
પેલા પૈસા આલી દો કે યાર.
એમ નહીં વાત. એટલે
પત્તર વાળો બસ ત્રીસ હજાર રૂપિયા રિક્ષા લેતા લઈ ગયા છો. આ વળી હું યાર વચ્ચે જમીન રહેવાનું હવે કઈ નહીં શકતા.
તાણે કેટલો ટાઈમ જો કહો યાર, મને તો એવું હતું કે તમે આ લીધા છે.
તાણે મારે ઉભા પાછ ફોન વન થઈ ગયો રિક્ષા ને એક જાધન બાઈક જેવું નહીં રહ્યું હવે. આ રિક્ષા ની મારો પત્તર ફાડી માટી જેવું ખંચેરી નહીં શકતા યાર.
શું કરવાનું છે કહો?
તમારી છે
મારી યાર ત્રીસ હજાર બાકી હજી નહીં હાલતો.
એટલે જલાજી યાર, તમે યાર થોડુંક વિચારો યાર.
થોડું યાર કેવી રીતના વિચારવાનું યાર, મને તો એવું હું જમીન વચમાં થઈને યાર ફસાણો તમારો તો યાર.
ત્યાંમાં તને શાક પેલું કાસું કર્યું તું તાણ રાતે તો, એટલે તાણે એવું હતું.
તે દાડ યાર આવ્યો ને દાડ મોટા ઉપાડ આવીને લઈ ગયો ને હવે એક રૂપિયો હાલતો ના. ત્રીસ હજાર બાકી માર કઈ ના આ ચાર મહિના થવા છે યાર. હું વાત કરું,
એટલે ભાઈ તમે હાવ યાર, પણ તો સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
તાણ અમન તો
તમે થોડા મહેમાનનું તો જોવો યાર.
સંસ્કાર તમાર નહીં યાર. સંસ્કાર હોત તમારે પૈસા આલી ગયા હોત. મહેમાન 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 ને
તમે
હાલ તો
બધા યાર.
એટલે આ મહેમાનને પૂછો, મેં દસ લાખ રૂપિયા હમણાં તમારા જોડે લીધા, આ લીધા.
પણ એમ નહીં, તમે ઓનો
પણ મહેમાન તો દસ લાખ રૂપિયાનો પેન્ટે નહીં, પેન્ટ દસ લાખ રૂપિયા એની જોડે હોય હોત પહેર્યો નહીં.
ક્યાં લીધા હતા? મારા જોડે સપનામાં લીધા હતા,
એટલે પતિ કરી છે.
એટલે તો કારે
મારા જોડે જ નહીં દસ લાખ રૂપિયા.
સારું ભાઈ, તમે અત્યારે સુખ શાંતિ જો, પૈસા આલી દે.
એમ નહીં,
તમારે આવી થોડી લાજ રાખવી પડે, મહેમાન બેઠા જોવું પડે ડાયરેક્ટ.
મારે હું પૈસામાં હું કોઈને ઓળખતો, હું ચો મહેમાન ઓળખું? મહેમાન અમારી જેવા છે.
પણ એમ નહીં વાપરો એમ નહીં, હું હા સમજાવું.
જલાજી તમે સમજાવો.
તમે વાયદો જેટલો કર્યો તેમ કહેજો રિક્ષાનો
વાયદો તો આપણે મારી વાત એ કર્યો તો મેં ના પાડી પૈસા આલવાની પણ.
પૈસા હાલવા ના નહીં પડે તો વાયદો તો મહિનાને કઈ જાય, ચાર મહિના છે બોલો બરોબર.
હા,
મારા મને તો આ લઈ જાય છે યાર. આ ભાઈ મારા એ ઉઘરણી આમ થોડું તમે ચાલતું છે યાર.
એટલે હું બહાર જતો રહ્યો તો આ ભાઈ હું બહાર રહેતો તો હમણાં ત્રણ દાડા આવ્યો જ છું.
પણ એમને તમારે જોઈન કરવી પડે કે યાર. પણ તમે
આ તમે તમને વિશ્વાસ ના આવતો હોય ને તો આ ભાઈ પૂછે, ભાઈ હું બહાર અમેરિકા રહેતો જ, અમેરિકા નતો જો હું?
એટલે વર્ધે લઈને ગયા હતા એ
હા, વર્ધી લઈને નતો જો કોઈ.
એ તો સપનામાં ગયા હતા.
એ તો સપનામાં ગયા હતા તમે.
વાત કરો હો.
એ સપના મોટે મોટે ચડ્યા એમ તો અમારા આ પૈસા મારા અટક્યા ના પૈસા હવે ફાઇનલ વાયદો કરી દે પૈસા હાલે.
ફાઇનલ વાયદો કરો કે હજુ આમ જતા રહ્યા છો.
ફાઇનલ તમારો વાયદો, તમે સોમવારે આવી જાય તો પૈસા મળી જાય.
તો આ સપનામાં ના કાઢતો ભાઈ.
સારું સારું, જો
આ મન વગરની વાત કરવી પડે અમારા જાણ પૈસા નહીં આલ્યા તાણી.
તમે યાર મને ચોઈનો નારાજ, તમે અત્યારે જો હું પૈસા ઘેર પકડી દઉં.
ઓ અમે ને ચોઈનો નહીં તું મેલ ને પૈ
વાપરો અને તમે રિક્ષા અલગ પાછી લઈ જાઓ તમને કહું છું.
ને કે હલકા રિક્ષા બીજા લઈ જાય ને એક રૂપિયો પાછો નહીં હાલું.
તાણે
તમારે યાર તમે તો આપણા સંબંધી છો યાર, થોડું
ના યાર, સંબંધમાં અમને ના ચાલે યાર પૈસામાં યાર.
તાણે
આલી દે હજો.
સંબંધનો રૂપિયા હજાર રૂપિયા કમાવાનું પાડો લઈ ગયા છો.
હવે નહીં રાખો, સોમવારે આવી જાય.
હું હું કહેતો બલ્લુભાઈ, થોડે રોટલાની ખટક કરાવો ખડો.
હા ના, હવે તમારે હેડવું તો મોડું નહીં થતું.
હા યાર, ના હવે અમારે બસ આવે બે વાગે.
ના, અમાર તો બે વાગે બસ આવે.
એટલે વાપરો મારી વાત, રોટલા હું તમારા તૈયાર બધું કમ્પ્લેટ વટાઈ નાખાય, પણ હોજવણ ઘેર નહીં, હું જાતે યાર કેટલું કરું કોઈ વિચાર કરો.
એવું એમ? હાલો લ્યો હડો તાણ આપણે હડો.
હાર તાણ ફેર કદાચ વરે નેહરો ને તો રોટલા ખાતા જજો.
હા,
હારું હડો, એ તો ટાઈમ મળશે તો ખાતા હતા.
એટલે રોટલા ચોક
અને ઓમ મેં રાતે ઓઢાડા પાથર્યા કે નતા પાથર્યા?
ઓઢ્યાના જ પાથર્યા હતા, ઓઢવાનું હતું એ પાથરી દીધું તા, બહેડો હજી હજી દુખે.
આ તો અંટાણે
એટલે એ તો હું નતો તમને વાત તો કરી યાર, મારે ના વાત કરી કે આવું મારે ભૂલ થઈ ગયા, પ્રોબ્લેમ ટેમ્પો રૂ પકડાઈ તું ના પેલું કર્યું.
ભાઈ હોદે અમે રોટલા ખાધા હતા તમારી એ જો બટાકા એક વાળો હતો થાળીમાં, મરસું એક વાળું હતું, મેઠું એક વાળું હતું, તેલ તો હતું જ નહીં.
હા
તેલ તો હતું લે, થાળી ખૂણામાં નતું ભેગું થયું, અલગ
હા, જો કોઈ દાડો ભૂલ ના થાય યાર,
તારે હશે, મારે નતું, મારે નતું,
અલગ અલગ હતું હતું બધું.
કદી મારે ભૂલ ના થાય રોધવામાં રહોડામાં.
એટલે એવું હતું એમ.
તાણે બટ બટાકા જેવું તેવું શાક ના થાય બટાકાનું.
લ્યો હડો તા.
એ બટાકા કેવું થયું આ એમ ના પડે હમણે તે જોમી ગયા તેમાં કાચા રહ્યા તમને બરફ થઈ ગયો તો તે નેટ નેટ વગાડ્યા.
ઓવે બળપ થઈ ગયો હશે.
બોલો.
લ્યો તાણ રાખો પચાસ રૂપિયા.
અરે ચાલશે, રવા દો કઈ.
ના ના લ્યો લ્યો કી તાણી
રાખો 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 ભાઈ.
હારું હારું, આવજો યાર.
તમારે ખપે. લ્યો હડો, એ આવજો તાણ હો.
સુખી તો
એ હારું.
મારા બેટા મહેમાને મળી મળી મળ્યા, મારા બેટા ઓળખી ગયા મને. ફેર તો લમણો નહીં કરે, પણ મારી આબરૂની પથારી તો ફરી જ ગઈ હો. પચાસ રૂપિયા આલ્યા છે, પચાસ રૂપિયા ઘરમાં નતા, પણ પચાસ રૂપિયાનું કોઈક લાઈન ના ખાવું હવે તો મહેમાન મારા બેટા હોય ને આવું.
માર્યો આકુ ભાઈ, એટલે બલ્લુ તો યાર મોટી મોટી ફાડતા હતા, પણ પેલા રિક્ષા વાળા પૈસા લેવા આયા તે હવા કાઢી નાખી મારા.
હા, પાંચ મિનિટમાં હવે પુશ દઈને થઈ ગઈ હે.
તાણી આપણે ભાવ કે રોટલા ખવારું બૈરું કે ક્ષેત્રમાં જતું રહ્યું ખવારે.
તાણે તાણે આ હમણાં આખો દાડો એમને એમ રહો તમને આ ખવડાવો રોટલા.
લ્યો તાણે ફોન તો પચાય નતા હાલવાના નહીં.
તાણે.